બારે માસ અહીંયા તમને છે ને વોશિંગ મશીન છે, એર કુલર છે, એસી છે, ફ્રીજ છે, ઘરઘંટી છે, જે માગો ને એ બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે એકદમ ઓછા ભાવે ભાઈ. આટલા ઓછા ભાવમાં આખા અમદાવાદમાં છે ને તમને ક્યાંય નહીં મળે. અને આ બધી વસ્તુ છે ને ફ્રીમાં મળવાની છે. ફ્રીમાં એટલે કઈ રીતે? આધાર કાર્ડ, પાન કાર્ડ લાવો અને બધી વસ્તુ તમે લઈ જાઓ ભાઈ. ચલો એમના ઓનર સાથે જઈને વાત કરીએ છીએ કઈ રીતે મળે છે ને કેટલો ભાવ છે એ બધું આપણે ડિટેલમાં જોઈએ છે અને કઈ કઈ વેરાયટી છે એ બધી વસ્તુ આપણે જોઈએ છે અંદર. ચલો આવી જાઓ. શું સાહેબ નમસ્તે, શું લાવ્યો છો આપણે અમદાવાદની પબ્લિક માટે?
નમસ્તે. આપણે ફક્ત બે ડોક્યુમેન્ટ આપવાના, પાન કાર્ડ, આધાર કાર્ડ. આઈફોનથી લઈને બધી જ બ્રાન્ડના ફોન તમને 0 ડીપી ફાઇનાન્સ પર મળી જશે. અને સાથે અપ્લાયન્સીસમાં જેમ કે આપણે ફ્રીજ છે, વોશિંગ મશીન છે, એલઈડી ટીવી અને મસ્ત 5900માં તમને એલઈડી ટીવી બી 0 ડીપી ઉપર મળી જશે, ફક્ત 5900માં.
બરોબર છે. 5900માં જ ખાલી.
અને હોમ થિયેટરમાં બી છે. હોમ થિયેટર અત્યારે બધા જ આપણી જોડે છે. ટોવરમાં છે, પેલો સાઉન્ડ બારમાં છે, ટ્રોલીમાં છે, બધા જ હોમ થિયેટર 1500થી ચાલુ થાય, પછી 30,000ની રેન્જમાં તમને હોમ થિયેટર મળી જશે.
હા, ખાલી 1500થી ચાલુ થશે, 0 ડીપી.
0 DP finance, 0 DP.
ઓહો, અને આપણે તમારું નામ શું છે?
Mangalsinh.
મંગલ છે. ને કેટલા વર્ષથી તમે આ મહાદેવ મોબાઈલ છે?
આપણે 20 વર્ષથી આપણે ઈસનપુરમાં જ છીએ, 20 વર્ષથી.
20 વર્ષથી. અને આઈફોનના કોઈ બી મોડેલ 0 ડીપી એ.
કોઈ બી 0 ડીપી.
શું વાત છે ભાઈ.
હા,
તો આ ઉપરાંત તમે કઈ કઈ વસ્તુ રાખો છો? ચલો ભાઈ, આ ઉપરાંત ભાઈ અહીંયા આવશો ને એટલે એક બી વસ્તુ એવી બાકી નહીં હોય કે નહીં મળે. અહીંયા તમે જોઈ શકો છો કેટલો મોટો શોરૂમ છે અને આપણે એમને ડાયરેક્ટ લાઈવ બતાવે છે.
જો આ એસીમાં બધી જ બ્રાન્ડ આપણે છે, ડાઇકિન છે, લોઇડ છે વગેરે, A to Z બધી જ એસીમાં બ્રાન્ડો મળી જશે. મિક્સર છે, હા,
મિક્સર એ બી બ્રાન્ડેડ કંપનીના.
વોશિંગ મશીન છે, front loaded, top loaded, semi automatic, geyser બી છે. ગીઝર તમને 0 ડીપી ફાઇનાન્સ પર મળી જશે.
ઓહો, શું વાત છે.
વોટર પ્યુરિફાય છે, વોટર પ્યુરિફાયમાં બધા જ મળી જશે તમને.
હા, અને બરોબર વોશિંગ મશીનની પ્રાઇસ આમ કેટલી ચાલુ થશે આપણે અહીંયા?
હોમ થિયેટરમાં છે. વોશિંગ મશીન આપણે છે ને 15,000, સેમી ઓટોમેટિક લેવું હોય 10,000થી ચાલુ થાય.
બરોબર છે.
10 મેક્સિમમ આપણે 70-80 લાખ.
મેક્સિમમ જેવા માગો એવા મળી જાય, કસ્ટમર જેવા માગે મળી જાય અહીંયા આગળ.
હા, જેવા માંગો એવા મળી. યસ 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 યસ, કોઈ બી કંપની.
ને ઊભા ઊભા જ મળી જશે ને કોઈ બી કંપનીના. અને આ ઉપરાંત બીજી કઈ કઈ વેરાયટી છે દેખાડી દો ને આપણે.
જો
આ અત્યારે આ ટ્રેન્ડિંગમાં બહુ ચાલી રહ્યું છે. આ કયું કહેવાય એને?
આ ટ્રોલી સ્પીકર, જોડે બે માઇક આવશે, વાયરલેસ માઇક આવશે, જોડે બે માઇક અને ટ્રોલી સ્પીકર છે, બરાબર.
બરોબર, જોઈ લો ભાઈ, બહુ હા, બસ આની શું સ્ટાર્ટિંગ પ્રાઇસ શું હશે આની આપણે?
સ્ટાર્ટિંગ ટ્રોલી આપણે છે ને 5,000થી ચાલુ થાય.
બરોબર છે. જોઈ લો ભાઈ, આ પ્રકારના સ્પીકરની છે ને બહુ ડિમાન્ડ છે અત્યારે, કેમ કે આને તમે ગમે ત્યાં લઈ જઈ શકો, ધાબા ઉપર લઈ જવું હોય તો બી લઈ શકો, કોઈ વાયર નહીં નાખવાનો, કોઈ નહીં, ખાલી મોબાઈલ જ કનેક્ટ કરવાનો એના અંદર,
યસ, ફક્ત મોબાઈલ કનેક્ટ કરવાનો.
કાં તો પેન ડ્રાઈવ હોય તો pen drive, mobile connect કરો તો બી.
yes, સાથે રિમોટ આવશે, રિમોટ સિસ્ટમ બી છે, જોડે બે માઇક આવશે, વાયરલેસ માઇક આવશે અને બ્રાન્ડેડ, એક વર્ષની ફૂલ વોરંટી.
હા, અચ્છા, શું વાત છે, જેબ્રોનિક્સ કંપનીનું છે એમ ને? જોઈ લો ભાઈ, આ ટાઈપની બી અને આ બધી કઈ વેરાયટીઓ છે અહીંયા?
અચ્છા, ટાવર નહીં. આ બધી ટોવર છે, ટોવર.
અચ્છા,
2.1, બે ટોવર આવે, બરાબર છે.
બરોબર
બધી જ વેરાયટી છે આપણી જોડે. ફિલિપ્સ છે, જેબીએલ બી મળી જશે તમને.
છે. અને આ કઈ વસ્તુ છે?
વોટર, આ છે વોટર ડિસ્પેન્સર, જેની અંદર એકચ્યુઅલી મિની ફ્રીજ બી આપેલું છે.
બોલો. ઓહો,
મિની ફ્રીજ બી છે અને પેલું વોટર ડિસ્પેન્સર છે.
બરોબર
આમાં તમને હાયર, વોલ્ટાસ બધી જ કંપનીના મળી જશે.
બરોબર. આ કોર્પોરેટ ઓફિસોમાં બહુ આની જરૂર પડતી હોય છે.
યસ યસ
બરોબર, જોઈ લો ભાઈ. આ ઉપરાંત તમે અહીંયા આવશો એટલે જુઓ ઘણી બધી વેરાયટી છે. આ ઉપરાંત અહીંયા તમને ફેન પણ અલગ અલગ વેરાયટીના મળી જશે ને?
ટેબલ ફેન છે, પેડેસ્ટલ ફેન છે,
બરોબર છે. એ બી ફેન તમને મળી જશે.
બધા જ લુમિનસના ફેન છે. આપણે 2 વર્ષ વોરંટી સાથે હોમ સર્વિસ રહેશે. 2 વર્ષની હોમ સર્વિસ.
શું વાત છે!
યસ, લુમિનસ 2 વર્ષની વોરંટી આવશે. અને ટેબલ ફેન છે, પેડેસ્ટલ ફેન છે.
હા હા. હમણાં આ કઈ વેરાયટી બતાવી આપણે?
આપણે આ ટોવર છે, જેબ્રોનિક, ફિલિપ્સ, જેબીએલના બધા જ આપણે જોડે ટોવર મળી જશે.
બરોબર છે, બરોબર છે. એની શું આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ શું હશે આપણે આશરે?
સ્ટાર્ટિંગ આપણે ટોવરમાં જવું હોય તો આપણે 8,000થી ચાલુ છે.
બરોબર છે, 8,000થી જ ખાલી.
યસ, 8,000થી, 0 ડીપી ફાઇનાન્સ.
ઓહો. અને બીજી કઈ કઈ વેરાયટી છે આપણે? ફ્રીજ બી તમે રાખો છો?
બીજે આપણે ફ્રીજમાં બધા જ છે, ડબલ ડોરમાં છે, સિંગલ ડોરમાં છે, જેની અંદર એલજી, સેમસંગ 20 વર્ષની વોરંટી.
બરોબર.
કોઈ બી ફ્રીજ લો સેમસંગના, 20 વર્ષ વોરંટી કોમ્પ્રેસરને આપણે.
શું વાત છે, 20 વર્ષની!
યસ, 20 વર્ષ વોરંટી.
શું વાત છે ભાઈ, જોઈ લો.
અને કશું જ નહીં ભરવાનું, ફક્ત પાન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક ડિટેલ લઈને આવો, 0 ડીપી ફાઇનાન્સ ઉપર તમને મળી જશે.
હા, અને આપણા બુફર આ બધું બી છે, હોમ થિયેટર બી જોઈ લો ભાઈ.
આ હોમ થિયેટર છે, 2.1, 4.1, 2.1, 4.1 બધા જ ફિલિપ્સ છે, જેબ્રોનિક છે, બ્રાન્ડેડ કંપનીના હોમ થિયેટર તમને મળી જશે.
બરોબર, જોઈ લો ભાઈ, A to Z વેરાયટી છે.
યસ, આપણે 1500થી ચાલુ થાય, એક વર્ષ વોરંટી સાથે.
1 વર્ષની વોરંટી એમાં પણ.
હા, ફક્ત 1500થી ચાલુ થાય.
શું વાત છે ભાઈ, જોઈ લો. ખાલી વેરાયટી તમે અહીંયા જોશો ને તો ખાલી હાથે નહીં જાઓ, એટલી બધી અહીંયા વેરાયટી છે. અને શોરૂમ બી એટલો જ મોટો છે, જોઈ લો. અને આ કઈ વેરાયટી છે?
આ આપણે સાઉન્ડ બાર.
અચ્છા, સાઉન્ડ બાર છે, જોઈ લો ભાઈ, Sound bar બી છે.
Yes, sound stick.
અને પેલા ડબલ ડબલ ડોર બ્રિજ છે ને. અને આપણે હા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ અત્યારે એલઈડી. આપણે એલઈડી તમારે કેટલી શરૂઆત થાય છે આપણે?
LED આપણે 5900થી એલઈડી ટીવી ચાલુ થાય, ફક્ત 5900 એલઈડી ટીવી, બરાબર.
ખાલી 5,900થી. બરોબર, હા,
અને ફક્ત બે ડોક્યુમેન્ટ ઉપર મળી જશે, 0 ડીપી ફાઇનાન્સ ઉપર.
બરોબર. અને કેટલે સુધી હશે તમારે? કેટલા ઇંચની મળી જશે અહીંયા?
બધી સોની, એલજી, સેમસંગ બ્રાન્ડેડ કંપનીને બધી જ એલઈડી મળી જશે. લાખ, 2 લાખ, 3 લાખ વાળી બધી જ મળી જશે.
બરોબર. અને કેટલા ઇંચ સુધી મળી જશે તમારે અહીંયા?
આપણે 24થી લઈને 85, 90, 95 બધી જ મળી જશે.
ઓહો, ઊભા ઊભા જ મળી જશે એ બી.
યસ યસ યસ
અને આ બધી કઈ વેરાયટી છે આપણે?
આ બધી છે આપણે સગડી,
બરોબર છે, જોઈ લો ભાઈ, એ બી અહીંયા તમને મળી જવાની છે.
ગેસ સ્ટોવ ઓટોમેટિક વાળા બી છે.
અચ્છા, ઓટોમેટિકમાં શું છે એટલે?
યસ, ડાયરેક્ટ જાતે ચાલુ થઈ જશે.
શું વાત છે
હા,
ભાઈ, ઓટોમેટિકવાળા ગેસ સ્ટવ પણ તમને અહીંયા મળી જવાના છે, એ બી બ્રાન્ડેડ કંપનીના ભાઈ, જોઈ લો.
કંપનીના બ્રાન્ડેડ પીજીએલ.
બધી વસ્તુ અહીંયા કહેવાનો મતલબ એ કે બ્રાન્ડેડ બધું વસ્તુ રાખે છે અને સ્ટાન્ડર્ડ ક્વોલિટી, ગેરંટી વોરંટી આવશે ને આમાં?
હા, ગેરંટી વોરંટી 2 વર્ષની આપણે.
શું વાત છે ભાઈ, જોઈ લો. અને ભાઈ અહીંયા આગળ સ્ટોકનો તો કંઈ એ નહીં કે સ્ટોક કેટલો બધો, જો ખાલી સ્ટોક તમે એલઈડી લઈ લો, વોશિંગ મશીન લઈ લો, પછી આ ઉપરાંત અહીંયા ઘરઘંટી બી મળે છે.
ઘરઘંટી બધી જ આપણી જોડે છે. ફ્રીડમ છે, નટરાજ છે.
જોઈ લો ભાઈ, એ બી તમને નટરાજ જેવી બ્રાન્ડેડ કંપનીની બી અહીંયા તમને ઘરઘંટી મળી જવાની છે.
આ જોઈ લો, આ ફૂલ વેરાયટી અહીંયા તમને જોવા મળશે એકદમ લાઈવ ડેમો સાથે. જો ગયા છે ઈસનપુર બ્રિજ છે ને, જોઈ લો ને અહીંયા સિઝનેબલ છે એક્ઝેક્ટ એની બાજુમાં મહાદેવ મોબાઈલ. મહાદેવ મોબાઈલ ભાઈ, જ્યાં બધી જ વસ્તુ મળી જશે એકદમ મફતના ભાવમાં ભાઈ. ખાલી આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને આવો અને બધી વસ્તુ લઈ જાઓ.
Mahadev mobile, Isanpur. Credit card અને ડેબિટ કાર્ડ સ્વીકાર્ય છે. મહાદેવ મોબાઈલ, ઈસનપુર.